મિત્રો, આજે વિશ્વ પુસ્તક દિવસ. આપ સૌને વિશ્વ પુસ્તક દિવસની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. મિત્રો, પુસ્તકો ખૂબ લખાયા છે, પુસ્તકોનો મહિમા ખૂબ ગવાયો પણ છે. વર્ષોથી શાળા અને કોલેજમાં વિદ્યાર્થીઓ પુસ્તક સાથે મૈત્રી, પુસ્તક સાચો મિત્ર, પુસ્તક પરબ, પુસ્તક જીવનની સંજીવની એવા ટાઇટલ હેઠળ અનેક વિદ્યાર્થીઓ નિબંધો લખ્યા છે. પરંતુ આજે વિશ્વ પુસ્તક દિવસે વર્તમાન પરિસ્થિતિમાં એક પ્રશ્ન થાય કે કેટલા પુસ્તક તરસ્યા લોકો પુસ્તક પરબ સુધી જાય છે? કેટલા મિત્રોએ પુસ્તકને મિત્ર બનાવ્યા છે? કેટલા વિદ્યાર્થીઓ, કેટલા લોકો માને છે કે પુસ્તક જીવનની સંજીવની છે? અને કેટલા લોકો પુસ્તક વાંચે છે? આ પ્રશ્ન સ્વાભાવિક રીતે થાય છે. આજે મને કહેતા આનંદ થાય છે કે વિદ્યાકુંજ સ્કૂલમાં વિદ્યાર્થીઓમાં, શિક્ષકોમાં, વાલીઓમાં અને અન્ય લોકોમાં પુસ્તક વાચન રસ કેળવવા માટે એક અનોખો પ્રયોગ કરવામાં આવ્યો છે. એ છે ઓપન પુસ્તકાલય. અમારી શાળામાં લાઇબ્રેરીમાં પુસ્તકોનું કબાટ નથી, માત્ર એને રેકમાં, ખાનાઓમાં પુસ્તકો મૂકવામાં આવ્યા છે. અને એથી વિશેષ આપ જોઈ શકો છો કે વિદ્યાકુંજમાં, વિદ્યાકુંજના ગાર્ડનમાં સરસ મજાની ગ્રીન વેલીમાં પુસ્તક વેલી અમે બનાવી છે. વેલની જેમ પુસ્તકો લટકાવ્યા છે અને એ પુસ્તકો ઉપર અમારી કલ્પના છે કે જેમ બગીચામાં પુષ્પ ઉપર પતંગિયા ઉડીને આવે, એની પર બેસે, એનો રસ ચૂસે, ભમરા ઉડીને આવે, એનો રસ ચૂસે. અને બગીચામાં સૌ કોઈ મનુષ્ય પણ જાય, આપણે પણ જઈએ તો સહજતાથી સરસ મજાના છોડ તરફ આપણું આકર્ષણ થાય, જો એની પર ફૂલ હોય તો ફૂલ તરફ આપણે આકર્ષાઈએ, એવી જ દ્રષ્ટિએ, એવા જ વિઝનથી અમે પુસ્તક વેલી બનાવી છે, પુસ્તકોને લટકાવ્યા છે. વિદ્યાકુંજમાં ઓપન પુસ્તક વેલી છે. સરસ મજાના ગ્રીન વેલીમાં, યાની કે કુદરતી વાતાવરણમાં વાંચન માટે, પુસ્તક વાંચન માટે સહજ રીતે વિદ્યાર્થીઓ પ્રેરિત થાય એ માટેનો સુંદર પ્રયાસ અમે છેલ્લા ચાર પાંચ વર્ષથી કર્યો છે. આપ જોઈ શકો છો કે અમારી આ પુસ્તક વેલીમાં પુસ્તકો હેંગિંગ કરેલા છે, ક્યાંક તો પુસ્તકો ટોપલામાં, છાબમાં મૂકેલા છે અને એ પુસ્તક વિદ્યાર્થી પોતે ત્યાં બેસીને પણ વાંચે છે. એને વિચાર થાય કે મારે આ પુસ્તક લઈ જવું છે વાંચવા માટે, તો પણ લઈ જઈ શકે છે. આ રીતે અમે એક સરસ મજાનો પ્રયોગ જે કર્યો છે છેલ્લા ચાર વર્ષથી, એના કારણે મને લાગે છે કે વિદ્યાર્થીઓ જ્યારે અમસ્તા પણ શાળાના કેમ્પસમાં ફરતા હોય, રમતા હોય, રિસેસનો સમય હોય, જ્યારે શાળાએ આવવાનો સમય અને જવાના સમયમાં થોડો સમય મળતો હોય, ત્યારે વાલી મિત્રો પણ આ પુસ્તકો જુએ છે અને ક્યાંક જોતા એમને સ્પર્શ કરવાનું મન થાય છે અને ક્યારેક એમને વાંચવાનું પણ મન થાય છે. અને એ રીતે અમે વિદ્યાર્થીઓને વાંચન રસ કેળવી અને સારું એવું ભાથું વિદ્યાર્થીઓને આપી રહ્યા છે. અહીંયા પુસ્તક વેલીમાં વિદ્યાર્થીઓ માટે મોટિવેશનલ સ્પીકર્સ, લેખક હોય તેના પણ પુસ્તકો છે. સાથે સાથે વિદ્યાર્થીઓને આત્મવિશ્વાસ જગાવતા, વિદ્યાર્થીઓને જનરલ નોલેજ માટેના, વિદ્યાર્થીઓને એક આદર્શ નાગરિક માટે, એક રાષ્ટ્રીય નાગરિક બને એવા એવા ભાવ સાથે એવા પુસ્તકો પણ અહીંયા છે. સાથે સાથે ધાર્મિક પુસ્તકો અને આધ્યાત્મિક પુસ્તકો પણ છે, જ્યાંથી વિદ્યાર્થી એક અદ્ભુત વિચાર લઈને ક્યારેક જશે તો મને વિશ્વાસ છે કે એ શબ્દનું જળ એના જીવનને નવપલ્લિત કરશે. એના જીવનમાં ક્યાંક આત્મવિશ્વાસ તૂટશે ત્યારે અહીંયા વાંચેલો એક શબ્દ, એક વાક્ય કે એક પુસ્તક એના માટે જીવન સંજીવની બનશે એવો મને વિશ્વાસ છે. મિત્રો, પુસ્તકો સાથે સાચા અર્થમાં મૈત્રી કરવી જ જોઈએ. પુસ્તકો જ આપણી દીવાદાંડી છે, આપણને સાચો માર્ગ બતાવે છે. આપણે જ્યાં પણ ક્યારેક માયુસ થઈએ, જ્યાં હિંમત હારી જઈએ, ત્યારે એક પુસ્તક આપણને અદ્ભુત સંદેશ આપે છે, અદ્ભુત રીતે જીવનમાં આગળ વધવાની પ્રેરણા આપે છે. પુસ્તકો અનેક લેખકોએ ખૂબ સુંદર રીતે લખેલા છે. આપણી ભારતીય પરંપરા, ભારતીય સંસ્કૃતિના અદ્ભુત પુસ્તકો પણ આપણે જો એકવાર એનું દર્શન થાય અને એમાંથી કંઈક વાંચીએ તો ચોક્કસપણે ખૂબ સારી પ્રેરણા મળે છે. ત્યારે આજના દિવસે, વિશ્વ પુસ્તક દિવસે, હું સૌ કોઈ પુસ્તક વાચકોને, પુસ્તક પ્રેમીઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને આવા પુસ્તકો અનેક લોકો વાંચતા થાય એવી પ્રેરણા માટે આપણે સૌ નક્કી કરીએ કે વર્ષમાં જ્યાં પણ કંઈક ગિફ્ટ આપવાની હોય, કોઈની બર્થડે હોય, કોઈની મેરેજ એનિવર્સરી હોય, અન્ય દિવસો હોય, તો એક પુસ્તક એને ભેટ સ્વરૂપે અચૂક આપજો એવી મારી નમ્ર વિનંતી છે. આપ સૌને ફરીથી આજના દિવસે ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. જય હિન્દ, જય ભારત.